નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો યલગાર ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઓરસંગ નદી બે કાંઠે વહેતી, જગન્નાથ મંદિર પાસેના બ્રિજ પર ભારે ભીડ. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી આજે બપોરના સમયે અચાનક બે કાંઠે વહેતી જોવા મળી, જેમાંથી લોકોમાં ચિંતાનું મોજું ફેલાઈ ગયું છે. મધ્યપ્રદેશના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઓરસંગ નદીમાં પાણીનો પ્રવાહ એકાએક વધ્યો. નદીની બંને કાંઠે વહેતા દ્રશ્યો છોટાઉદેપુરના લોકો માટે અજાણી ઘટના નહોતી, છતાં આ વખતે પાણીનો પ્રભાવ અતિશય હતો. ખાસ કરી અને જગન્નાથ મંદિર પાસે આવેલો બ્રિજ લોકોને જોવા માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ ભેગા થઈ વિડીયો અને તસવીરો લઈ શેર કરી. તંત્ર દ્વારા હજુ સુધી કોઈ સુરક્ષા કવાયત જાહેર કરવામાં આવી નથી. વરસાદ ચાલુ રહેશે તો ઓરસંગ નદીના પાણીમાં વધુ વધારો થઈ શકે છે. નદીની નજીકના રહેવાસીઓ અને ખેડૂતોએ સાવચેતી રાખવી અનિવાર્ય છે. લોકો દ્વારા જગન્નાથ મંદિરના બ્રિજ પરથી નદીના વહેણના વિડીયો વાયરલ કરાયા છે. કેટલાક લોકોએ લાઈવ સ્ટ્રીમિંગ કરી અને આસપાસના વિસ્તારની હાલત દર્શાવી છે. Bureau report, yalgaar News Gujarat.